શહેરના કરચલિયાપરામાંથી સગીરાને લગ્નની લાલચ આપીને ભગાડી જઈ દુષ્કર્મ આચરનાર યુવકને ઝડપી લેતી ગંગાજળિયા પોલીસની ટીમ. ભાવનગર શહેરના ગંગાજળિયા પોલીસ મથક વિસ્તારમાં રહેતી સગીરાને લગ્નની લાલચ આપીને ભગાડી જઈ દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે કરચલિયાપરા રૂખડિયા હનુમાનજી પાસે રહેતા સંદીપ ઉર્ફે બાવો ભરતભાઈ રાઠોડ નામના યુવાનને ઝડપી લઈ તેમની વિરુદ્ધ 376 પોસ્કો કલમ હેઠળ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.